ધાનેરા તાલુકાના ધાખા ગામના માજીરાણા પરિવાર મોટરસાયકલ પર સવાર થઈ ઘર તરફ જઈ રહ્યા હતા, જેમની સાથે ધાનેરાથી તેમની ભાણેજ સાથે આવી હતી. ચાર જણ મોટરસાયકલ પર જઈ રહ્યા હતા. તે જ પળમાં કાળ બનીને આવેલી એક કારે ધડાકા સાથે ટક્કર મારતા મોટરસાયકલ હવામાં ફંગોળાઈ ગયું હતું. મોટરસાયકલ પર સવાર ચારે જણા, જેમાં બે બાળકો પણ હતા, તેઓ રોડ ઉપર પટકાયા હતા, જેમાં સાત વર્ષની નીતાનું મોત થયું હતું. ઈજાગ્રસ્તોને ધાનેરા તેમજ મહેસાણા સારવાર આપ્યા બાદ તેઓને વધારે સારવાર અર્થે અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કાર ચાલક હરેશભાઈ પટેલ અકસ્માત કરી ભાગી છૂટ્યો હતો. આ મામલે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. અમદાવાદ ખાતે એક જ પરિવારના ત્રણ સભ્યો ભારે ઈજાઓ સાથે સારવાર હેઠળ છે, જેમાં દલપતભાઈ માજીરાણા, તેમની પત્ની સુખીબેન માજીરાણા અને તેમનો પુત્ર પિયુષ માજીરાણા સારવાર લઈ રહ્યા છે.